મિત્રો, હું અત્યારે કાપોદ્રા જે ચોકડી છે ત્યાં ઊભો છું. ત્યાં તમે જોઈ શકો છો ફૂલ ટ્રાફિક છે. આટલું ટ્રાફિક કે ત્યાં TRB જવાનની જરૂર છે. અને ટ્રે ખાસ કરીને આ છે ને ટ્રાફિક જ બીઆરટીએસ અને રિક્ષાના કારણે છે, પણ TRB જવાન હોય તો એ સેટલમેન્ટ થઈ શકે. આ વસ્તુ આ આ લોકોથી જ થાય, તો એ લોકો ત્યાં કોઈ છે જ નહીં, એ સાઈડ કોઈ છે જ નહીં, બરાબર. હું આગળ તમને બતાવું છું ક્યાં ક્યાં TRB જવાનો બેઠા છે, શું કામ કરે છે, આ બધું જ હું તમને આજે મેં કવર કર્યું છે એ હું તમને બતાવું છું. તમે જોજો, તમે જોઈ શકો પૂરેપૂરું. જ્યાં આ આ રીક્સા છે, આપણે બાઇકવાળો હોય તો પોટલું હોય તો એને રોકે છે, હેલ્મેટ ના હોય તો એ પણ એને રોકે છે. તો આ રીક્સા છે કે ટેમ્પો ખબર જ નથી પડતી, બરાબર છે ને? તો આગળ તમે જુઓ, બીઆરટીએસ લગભગ એક જ જગ્યા ઉપર દસ દસ બાર જેટલી બીઆરટીએસ બસ ભેગી થઈ ગઈ છે. આવડું ટ્રાફિક છે તે છતાં ત્યાં TRB જવાન છે જ નહીં. અને હવે તમને બતાવું TRB જવાનો ક્યાં ઊભા છે એ. જોઈ લ્યો, TRB જવાનો અહીંયા હીરાબાગ સર્કલ છે. અહીંયા હાલ બે બે TRB TRB જવાનો છે. જોઈ લ્યો, અત્યારે બીજા બાઇક લઈને આવ્યા TRB જવાનો, એમને પણ હેલ્મેટ નથી પહેર્યું અને ખાસ કરીને આરામ ફરમાવતા હતા. આ સામેની સાઈડ છે, આપણે કાપોદ્રાની સામેની સાઈડ, જ્યાં બે રસ્તા પડે છે ત્યાં બે TRB જવાન છે, પણ જેના કારણે ટ્રાફિક છે એ લોકોને એ લોકો હટાવતા જ નથી. ઓનલી ફોર આ બધી તકલીફ બાઇકોવાળા છે, ફોર વ્હીલરવાળા છે, એના જ કારણે આ લોકોનું કહેવું છે ટ્રાફિક છે. બાકી જેના કારણે છે એ વિષય ઉપર એ જોતા નથી. એ લોકોને અટકાયત કે કોઈ વસ્તુ નથી થતી. કે આપણે માનો ને કે બીઆરટીએસ છે એ તો નાનો માણસ છે બિચારો સાવ, બીજાની બીઆરટીએસ છે, નાનો માણસ છે, એની પાસેથી કોઈ જાતની કોઈ વસૂલાત થતી નથી. પણ તો આ વિડીયોમાં તમે જોયું હશે કે કોના કારણે ટ્રાફિક છે અને શું આમાં કોણ મહત્ત્વનું કામ કરે છે. તો ચલો, આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને ખાસ કરીને લાલ બટન સબસ્ક્રાઈબનું છે દબાવી દેજો, લાઈક કરવાનું ભૂલશો નહીં, બેલ આઇકોન જરૂરથી દબાવજો અને જાજા લોકોને શેર કરજો, જેથી મારી પણ મદદ થાય અને મને પણ થોડુંક પ્રોત્સાહન મળે. તો જય.